જો રાજવીર વારે હે પાણી થઈ ગઈ ને આવી કરે હે કંઈક. ચાલો, બપોર પછી તો આપણે દવા ચાલુ કરી દીધી છે. હા, એટલા આગેથી પીઝા લાગે હો. હા, ગણપતિ બાપ્પા. રાજવીરે જો ખપારી લઈ લીધી છે અને પાછા અમે મોટર ચાલુ કરી આવ્યા છીએ, પાણી ભરવાના હી હવે. તો જો આવા ખારિયા પડી ગયા છે ને જાહેર કેક કેક ઉગી છે. રાજવીર પાવડો લઈને પાણી વારે છે, આપણે ખપારી ફેરવાની કેક કેક. જો રાજવીર વારે છે પાણી.
આ વચ્ચેથી લઈ લે. આય. આ વચ્ચેથી લઈ લે.
જો આપણી આ ધાર રહી અને જો આપણે વાવી હતી ને તો જો જાહેર થઈ ગઈ ને આવી આવી ફૂટી છે ઝીણી ઝીણી. જો તો આ જો શંકર ભગવાનને પાણી ચડાતા એવી રીતે જો પાણી પડે અહીંયા. પાણી પી ગયું છે, બરોબર. કાકા તાઈ જો વારે છે. તો હાલો હવે આપણે ડુંગળી ઉપાડવા જાવ પીઠલું કાકાની. જો આવી રીતે ડુંગળી ચોપાઈ ગઈ છે આપણે ઘાટી ઘાટી સરસ મજાની. ચાલો થોડીક ડુંગળી ઉપાડીને વહી આવ્યા આપણે. અને અહીંયા જો રાજવીર શું બનાવે છે, શું બનાવે છે રાજવીર?
એમણે કંટાળી ગયો.
કંટાળી ગયો એટલે જો આવું બનાવે છે. થેપલું બનાવીને પછી આવો ભાગ કરી નાખો, પૂરણપૂરી જેવું કરે છે કંઈક. એ કાકા દીધી પૂરણપૂરી. હવે જમી લઈ. બપોર પછી તો આપણે દવા ચાલુ કરી દીધી છે અને લગભગ 8 પંપ જેવું થાય. તો હાલો છાંટી દે અને પછી પાછી માંડવી યાદ આવી જાય, પણ આપણે ડુંગળી ઉપાડવાની, બરોબર. તો ચાલો, તો આ જો ભાણીએ બનાવ્યું આવું મેળાની પથારી ફેરવી આપણી ઝૂંપડી કરી નાખી મેળાની. તો ડીંગલા થોડાક લઈ લે, આનાથી બહુ લોહી વધે. જેટલું લોહી જોતું હોય એટલું મળી જાય અહીંયા, બાટલા ને બાટલા. પછી જો આવું ફેરવી દેવાનું એટલે લારું ને એ બધું નીકળી જાય, પછી ખાલી લોહી જ વધે. અત્યારે તમારે લારું ને એવું કાંટા ને એવું હોય. એટલા ખાઈ જાવ ને એટલે 1 લીટર લોહી તમને ચડી જાય. તો ચાલો આજ તો જમવાનું થઈ ગયું અને શું બનાવ્યું છે એ બતાવી. રાજવીરને ભાવે એવું છે આજ તો. રાજવીર, આ તને ભાવે આવું?
પુષ્પા મેં ભાવે.
ઉત્પમ હે, પીઝા હે.
અને એક ભૂંગળા બટેટા.
બટેટા બટેટા ખાવાના
ભૂંગળા આમાં.
છે, ભૂંગરા બટેટા આગળથી પીઝા લાગે હો. તો ચાલો ખાઈ લઈએ આપણે ઉત્પમ ને ભૂંગરા બટેટા.
તું રાજ હાલ ને.
આ ઢીંગા એ રોશની એ શું દોર્યું છે બતાવી દો.
આ કાનુડો દોર્યો છે કે આ કાનુડો કે દેખાય તો ખરી.
એટલે આ
અને ગણપતિ.
ગણપતિ બાપ્પા. આમાં ત્યાં શું દોર્યું?
આ કાનુડો કે
અત્યારે બોલતી નથી, નકર તો બોલતી હે. આ કાનુડો અને આ ગણેશ બાપા. તો દિશુની જો હવે કંઈક પાછું કરે છે. હવે આપણે રંગોળી જોઈ લેવું. હાલો પાછા હું ને ભાણો બે ઉપડી ગયા છીએ વાડી.
હાલો, ત્યાં તમને બીક લાગતી હોય તો ન આવતા હો.
ચાલો જઈએ. હા, જો તુલસી વિવાહની રંગોળી થાય છે, હજી ચાલુ છે કામ, સવારે જોવા મળશે.
ભૂત ઉપાડી જાય. આજે ચાલુ જ કર્યું.
ચાલો.
સુઈ જાઓ.
આ તો હોઈ ગયો. હા, આપણે હોઈ જઈએ.
હાલો, તો અહીંયા ચિપ્સ ખાવા આવ્યા હતા અને ચિપ્સ તો આવી નહીં અને ઓલા ભાઈ નો આવ્યા ચિપ્સ લઈ આવવાળા. અહીંયા બનાવવાની હે, બટેકા આવ્યા નહીં એટલે પોપટ થઈ ગયું, પાછું જવાનું હુવા. જ્યાં અહીંયા હુવા જાવું પાછો.
તો ચાલો અમે 5:30 વાગે આજે ઉઠી ગયા છીએ અને તાપી છીએ
અને તાપવા બેઠા છીએ.
અને વાટ જોઈ છીએ, કારણ કે અમારે હાલીને ઘરે નથી જવું એટલે અમે તાપી જાય. હી હા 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 હી હી હા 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 હા.
તો તાપ ભાઈ હો.
જો આપણો પ્રાઇમસ જગ્યાએ તાપ લાગવા માંડ્યો ટાઈટ ને બધા એ ઠરી ગયા. બીજો પ્રાઇમસ નાખવો છે.
ટાઈટ હોય ને તો તાપ ભાઈ હો ભાઈ. હાલો, તો અહીંયા નીકળી ગયા હે ઘરે જવા
ચલો
અને આ મામા તેડવા આવ્યા હતા. હવે ઘરે જઈને શું કરવાનું?
ઘરે જઈને ડિસ્કો કરવાનો, ઢીંકા ચીકા ઢીંકા ચીકા. દેવ દિવાળીની રંગોળીનું આપણે શૂટિંગ ઉતારવા જવાનું બધાને ઘરે.
હાલો, જો બધાએ તુલસીની રંગોળી કરી.
જો અહીંયા તુલસીની રંગોળી કરી છે. હવે વાંય જાય ચાવડિયા. આ તુલસીની હે, અહીંયા તુલસીની હે ને અહીંયા KANUDO હે. શું લખ્યું? શુભ વિવાદ. વાય હે, અહીંયા હે, આઈ રે આવડી આઈ હે. હવે આપણે આપણી જોઈએ. જો આપણી રંગોળી, અહીંયા તુલસી વિવાદ લખ્યું અને આ બાંબુ.
શેરડી હોય.
શેરડી હે, શેરડી હે. અહીંયા દીવા દોર્યા હે, ઉપર ઝાડુ એટલે તુલસી.
ચાલો આપણે ઘરે પહોંચી ગયા અને કીધું તો એમ દિવાળીના, દિવાળી નહીં, દેવ દિવાળીના તમને દેખાડી રંગોળી. આ બે દીવા થાય છે એ વિલાસ ભાભીએ બનાવી છે. તો આ પરબામાં એ બનાવેલી છે રંગોળી. આ રંગોળી કડીએ બનાવેલી છે. આ રંગોળી આશાબેને બનાવેલી છે કદાચ. અને સૌથી સારી રંગોળી બનતી હોય ને તો અહીંયા જાનકુબેન બનાવતા હોય, પણ થોડીક તબિયત ખરાબ છે, તાવ આવી ગયો છે, એટલે કાકીએ બનાવેલી છે. જો ભાવના કાકીએ બનાવેલી છે, સરસ મજાની જ છે. તોય એક અહીંયા બનાવી છે. આ હાઈ જે બતાવેલી આપણે. મોહિત is coming. તો આ મોરના પીછાવાળી કલાએ બનાવેલી છે. આ હાથિયાવાળી ઇલ્લાબેન. અને આ રંગોળી શીતલ ભાભી આપણે હાંજે ગયા ત્યારે બનાવતા હતા. મોહિત સ્કૂલ ચલે હે. આ મોરનું પીછું રહ્યું ને એ સોનું ભાભીએ બનાવેલું છે. જો આ અહીંયા રંગોળી. એક વાત કહું, જેણે જેણે શેરડી બનાવી મને નારિયેલી જેવી જ લાગે. આ તો કોઈને કહેતો નથી, તમને બધાને કહી દઉં એટલે જોઈ લીજો. અમારા ઘરમાં બે રંગોળી, એક અંદર જ છે.